નમસ્કાર મિત્રો, પ્રાચીન નગરી વડનગરમાં બિરાજમાન દેવાનિધિદેવ હાટકેશ્વર મહાદેવનું મંદિર 2000 વર્ષ પ્રાચીન હોવાનો પુરાણોમાં ઉલ્લેખ છે. આ ઉલ્લેખ પ્રમાણે જ મંદિરની સ્થાપના થઈ હોવાની માન્યતા છે. આપણા વેદોમાં લિંગ પુરાણમાં એક ઉલ્લેખ છે કે આકાશે તારકેશ્વરમ, પાતાળે હાટકેશ્વરમ, મૃત્યુલોકે મહાકાલમ, લિંગત્રય નમોસ્તુતે. એટલે કે આકાશમાં તારકેશ્વર રૂપે, પાતાળ લોકમાં હાટકેશ્વર રૂપે અને મૃત્યુલોકમાં એટલે કે પૃથ્વીલોકમાં મહાકાલ રૂપે દેવાધિદેવ મહાદેવ બિરાજમાન અને પૂજનીય છે. આપણી હિન્દુ સંસ્કૃતિના 18 પુરાણો છે, જેમાંના સ્કંદ પુરાણમાં છઠ્ઠા અધ્યાયમાં નગરખંડમાં હાટકેશ્વર દાદાની સ્થાપના વિશે રસપ્રદ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મિત્રો, માતા પાર્વતીના પિતા દક્ષ પ્રજાપતિએ માતા પાર્વતી અને શિવજીને મહાયજ્ઞમાં આમંત્રણ આપ્યું ન હતું, તેમ છતાં માતા પાર્વતી ત્યાં આવી પહોંચ્યા હતા. ત્યાં પિતા દ્વારા તેમનું અને શિવજીનું અપમાન થતાં તે અગ્નિકુંડમાં જ્વાળામુખીઓમાં લપટાઈ જાય છે. આ જ સમયે મહાદેવ ત્યાં આવીને તેમના સળગતા સતીને ઉઠાવીને ત્યાંથી નીકળી જાય છે. શિવજીનો ક્રોધ શાંત કરવા વિષ્ણુ ભગવાન પોતાનું સુદર્શન ચક્રથી સતીના પાર્થિવ દેહના 51 ટુકડા કરે છે, જે ધરતી પર પડતા 51 શક્તિપીઠ બને છે. જે બાદ પણ શિવજીનો ક્રોધ શાંત ન થતા પત્ની શોકમાં ગમગીન શિવજીના ચર્મના વસ્ત્ર પણ નીકળી ગયા હતા અને તેઓ નગ્ન અવસ્થામાં આવી ગયા હતા. મહાદેવના દિવ્ય સ્વરૂપથી ઋષિ પત્નીઓ મોહિત થઈ ગઈ અને તેમની પાછળ દોડવા લાગી હતી. જેથી ઋષિ મુનિઓએ શિવજીને શ્રાપ આપ્યો કે મારી પત્નીને મોહિત કરીને લઈ જાય છે તેનું લિંગ ખરી જાય. આમ શિવજીનું લિંગ શરીર પરથી છૂટું પડી જાય છે અને સીધું જમીનમાં પેસી અને સાત પાતાળમાંને વિટલ પાતાળમાં પ્રવેશી જાય છે, જ્યાં હાટકી એટલે કે હટક એટલે સોનું નામની સુવર્ણ નદીમાં લિંગ વહે છે, જ્યાં લિંગ પર સુવર્ણ કવચ ચડે છે. ક્રોધ શાંત થયા બાદ શિવજી કહે છે કે અત્યાર સુધી મારા દેહની પૂજા થતી હતી, હવે લિંગની પણ પૂજા થશે. ત્યારથી આ શિવલિંગનું નામ હાટકેશ્વર પડ્યું અને દેવાધિદેવ મહાદેવની સ્થાપના થઈ.
આ શિવાલયની પૂજા અર્ચના દેવોએ પણ કરી છે, જેમાં શ્રીકૃષ્ણ અને ભગવાન રામ પણ અહીં આવી દેવાધિદેવ શિવજીના આશીર્વાદ મેળવ્યા હતા. શ્રી રામ દ્વારા પિતૃઓના મોક્ષ માટે શર્મિષ્ઠા તળાવના ઋષિ ઘાટ પર પિંડદાન કરી હાટકેશ્વર દાદાની પૂજા કરી હતી. તેમજ કૃષ્ણ ભગવાને દ્વાપર યુગમાં તેમના ભક્ત નરસિંહ મહેતાના દીકરા શામળ શાહના વિવાહમાં પધારી શિવજીના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. સ્વયં બ્રહ્માજી દ્વારા આ શિવલિંગની સ્થાપના કરાઈ છે. ત્યારબાદ આ મંદિરનું નવીન બાંધકામ સોલંકી કાળમાં થયું હોવાનું માનવામાં આવે છે. આ મંદિરની બાંધકામ શૈલી અને શિવાલય કરતાં અલગ તરી આવે છે. અન્ય શિવલિંગોમાં શિવલિંગ બાદમાં કાચબાના રૂપે ભગવાન વિષ્ણુ બિરાજમાન હોય છે. બાદમાં તેમનું પ્રિય વાહન નંદી બિરાજમાન હોય છે. જ્યારે આ મંદિરમાં શિવલિંગ બાદ બે નંદી, બાદમાં કાચબા સ્વરૂપે ભગવાન વિષ્ણુ બિરાજમાન છે. તો મિત્રો, આજે આપણે જાણ્યું પ્રાચીન નગરી વડનગરમાં બિરાજમાન હાટકેશ્વર મહાદેવ મંદિર વિશે. તો જો મિત્રો, તમને આ મારી જાણકારી સારી લાગી હોય તો પ્લીઝ મિત્રો, મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.